સાહેબ, આપના દ્વારા એક લેટર લખવામાં આવ્યો છે, શું છે સમગ્ર હકીકત?
જી, આવનાર દિવસમાં ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની એના નિયામક મંડળની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે ખેડા જિલ્લામાં અમૂલ ડેરીના વર્તમાન ચેરમેન શ્રી દ્વારા જિલ્લાની કેટલીક મંડળીઓમાં દાખલા તરીકે એમને એમ લાગે કે ભાઈ આ મંડળીમાં સક્ષમ ઉમેદવાર છે, મારી સામે ચૂંટણી લડશે, મારી પેનલની સામે અમુક માણસો ચૂંટણી લડશે, એવી મંડળીઓને અ વર્ગમાંથી ક કે ડ વર્ગમાં લઈ જવા માટેનું એક ષડયંત્ર રચાઈ રહ્યું છે. એ વસ્તુ મને ધ્યાનમાં આવતા મેં ગઈકાલે એક અરજી લખીને એમને પણ આપી છે. ત્યારે મારી એમને વિનંતી છે કે અમૂલ એ લાખો લોકોની સંસ્થા છે, ખેડૂતોની સંસ્થા છે, પશુપાલકોની સંસ્થા છે, મહિલા સશક્તિકરણની વાત એમાં આવેલી છે, ખેડૂતોને પગભર કરવાની વાત એમાં આવેલી છે. ત્યારે કોઈ ગામડાની મંડળીનો કોઈ સક્ષમ ઉમેદવાર, કોઈ સારો ઉમેદવાર, સહકારની વિચારધારાવાળો ઉમેદવાર થતો હોય તો તમને શું વાંધો હોઈ શકે? અને કેટલીક તો આદર્શ મંડળીઓ કે જેનો 25-25 વર્ષથી એનો અવર્ગ આવતો હોય અને એ મંડળીને જો તમે ક કે ડ વર્ગમાં જો લઈ જવા માંગતા હોય તો એ વાત તમારી ખોટી છે. અને એ જ્યારે વાત અમારા ધ્યાન ઉપર આવી છે ત્યારે એની માહિતી એકત્ર કરીને આવનાર દિવસોમાં અમે એક સહકારી ચળવળ ચલાવવાના છીએ, એક સહકારી આંદોલન કરવાના છીએ કે વર્ષો પહેલાં ડૉક્ટર વર્ગીસ કુરિયન જેવા અને સહકારી નેતાઓ આ ખેડા જિલ્લાની અંદર આ ધરતી ઉપરથી જેમણે ગામડાને બેઠો કરવાનો જ્યારે પ્રણ લીધો હોય અને એવી સંસ્થામાં જ્યારે સહકારી વિચારધારા મરી પરવારતી હોય તો એની સામે એને જીવંત રાખવા માટે અમે એ વાત લઈને લોકો સુધી પહોંચીશું. સરકારી ઓડિટને અમૂલના ચેરમેન સાથે મિલીભગત હોય છે અને એમના આદેશથી જ, એમની સૂચનાથી જ એ મંડળીમાં મોકલવામાં આવતા હોય છે. અને કમાં કે ડમાં લઈ જવા માટેની અમૂલના ચેરમેને સૂચનાઓ આપેલી છે. જે મારી મંડળીમાં પણ જે સુપરવાઇઝન થયું, જે ઓડિટ આવ્યા, એ પ્રમાણેનો જ એમનો ઈરાદો હતો અને મારા ધ્યાનમાં આવ્યું એટલા માટે જ આ પત્ર મેં લખ્યો છે.
શું
અમૂલના ચેરમેનનો તો શું ફાયદો હોય? સક્ષમ ઉમેદવાર એમની સામે કોઈ આવી ન શકે ચૂંટણી લડવા માટે, પેનલમાં એમની સામે કોઈ એમની પેનલ સામે સક્ષમ ઉમેદવાર ના આવી શકે, બીજો તો શું ફાયદો હોય?
ના, એવું નથી. ભારતસિંહ ગઈકાલે મારી જોડે આવ્યા હતા, મેં એમને સમજણ પાડી હતી. અને આમાં અમારી જોડે દરેક ડેરી ઠરાવ મોકલતી હોય છે અને એ ઠરાવનું નામ હોય, એના નામનો ઠરાવ, એનો અમે મતદાર યાદીમાં સમાવેશ કરીએ છીએ. કોક કોક ડેરીઓ એવું થાય કે પાંચ પાંચ થાય અને ઠરાવ સરખી રીતે થઈ ના શકે. ચેરમેન ચોપડા લઈ જાય, સેક્રેટરી ઠરાવ આ બાજુ કરાવતો હોય, બેઉ પક્ષો હમહમી થાય અને એનો ઠરાવ રેગ્યુલર ના હોય એવા ટાઈમે અમારે ડેરીએ પડવું પડે છે અને એનું સમાધાન કરાવીએ કે ગમે તે હિસાબે કોણ સાચાનું નિરીક્ષણ કરીએ, એની કમિટી રચાય અને એ સાચો ઠરાવ કોનો છે એ જાહેર કરી અને અમે ડીઆર જિલ્લા રજિસ્ટ્રાર પાસે મોકલતા હોય છે. અને અબકડાની વાત રહી તો અબકડા અમારા હાથમાં નથી. અમે ટોટલી યાદી જિલ્લા રજિસ્ટ્રારને સોંપીએ છીએ અને જિલ્લા રજિસ્ટ્રાર એની કાર્યવાહી કરે, એની મંડીનું કામ જોવે, એનું મંડીનું લેનદેન જોવે, ત્યાર પછી અબકડો કરે. અને એ અબકડો થઈ એ હજુ મને ચેરમેન તરીકે પણ મારી મંડી કયા વર્ગમાં છે, ગઈ સાલનો વર્ગ હું જણાવી શકું, પણ આજે તાજો વર્ગ કયો આવ્યો એ અમારી પાસે જાણ નથી હોતી. ઓડિટ ડિપાર્ટમેન્ટ આખું જુદું છે, સહકારીતા છે ને જિલ્લા રજિસ્ટ્રાર એમને સૂચના આપે કે તારે આ ગામમાં જવાનું, તારે આ ગામમાં જવાનું, આ પતે તો આ કરવાનું. એટલે અમારા કંટ્રોલમાં અમારો સ્ટાફ ઓડિટ નથી, એટલે અમે એને સૂચના આપીએ. ઓડિટર માને ખરો, નાય માને.